જેનો એકમનો અંક આપણે જોઈએ, એકમનો એટલે કયો અંક? એકમનો એટલે છેલ્લો અંક. આપણે આમ બોલીએ છીએ ને, એકમ, દશક, સો, તો આપણે ખાલી છેલ્લો એકમનો અંક જ જોવાનો છે કે છેલ્લો અંક એ શું હોય?
100, 1000. 600.
2 હોય, 4 હોય, 6 હોય, 8 હોય કે 0. પછી પણ 2 4 6 8 0, પછી પણ 2 4 6 8 0 આવશે. તો 2 4 6 8 0 હોય, પછી ગમે તેટલા અંકોની મોટી સંખ્યા હોય પણ એને 2 વડે ભાગ ચાલે જ, એટલે કે બે સમાન ભાગ થાય જ. અને બે સમાન ભાગ થાય એટલે એ થઈ જાય બેકી, એટલે કે સમ. સમ એટલે જેના સમાન કે સરખા ભાગ પડે. બરાબર રોહિત, સમજી ગયા? હવે જે સમ નથી એવી સંખ્યાઓને આપણે શું કહેશું? વિષમ, એટલે કે એકી. તો એમાં શું આવશે? એમાં 2, 4, 6, 8 કે 0 એકમના અંકમાં આવશે નહીં. શું આવશે? 1 આવશે, કાં તો 3, 5, 7, 9. 1, 3, 5, 7, 9 એકમનો અંક આ હોય તો આપણે એને વિષમ સંખ્યા સમજવી, કારણ કે એકમનો અંક 1 3 5 7 9, 1 3 5 7 9 હોય તો એને 2 વડે ભાગી શકાય નહીં. જેમ કે હું અહીંયા કોઈ સંખ્યા લખું, હું નાની સંખ્યા લખું છું જેથી આપણે સમજણ પડે. 233 છે, એકમનો અંક શું છે? એને હું 2 થી ભાગીશ તો જોજો, 2 એકા 2, આ 3 ને નીચે ઉતાર્યા, 2 એકા 2, એક વધ્યો, આ 3 ને નીચે ઉતાર્યા, 13 થઈ ગયા, 2 6 12 ભાગ ચાલશે, શેષ વધી 1. હવે 2 વડે 1 ને ભાગી શકાય નહીં, શેષ વધ્યું, નિશેષ ભાગી શકાયું નહીં. નિશેષ એટલે કે શેષ વધે નહીં, શેષ થઈ જાય 0. તો આ 233 એના બે સમાન ભાગ થયા નહીં, 2 વડે ભાગી શકાયું નહીં, એટલે 233 કેવી સંખ્યા થઈ ગઈ? એકી, એટલે કે વિષમ સંખ્યા થઈ ગઈ. અને જેને આપણે આ સંખ્યા છે એને ભાગી શકીએ, એકમનો અંક 4 છે, એટલે એને 2 વડે રાઘવ શું થાય? ભાગી શકાય, એટલે એ થઈ ગઈ સમ સંખ્યા. ચલો હવે ખબર પડી ગઈ. એકી એટલે એના માટે નવોદયમાં કયો શબ્દ આવે? વિષમ. અને બેકી સંખ્યા માટે નવોદયમાં કયો શબ્દ આવે? સમ. તમને કોઈ એમ કે ભાઈ 1000 થી